રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. 14મી એપ્રિલ એટલે કે આપણા દેશના બંધારણ કે જેઓએ લખ્યું છે અને સમગ્ર દેશભરમાં કે જેઓને લોખંડી પુરુષ તરીકે જાણવામાં આવે છે તેવા ભારતના વીર પુરુષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિનો શુભ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં દરેક સમાજના યુવાઓ, બલકી વડીલો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બસ સ્ટેન્ડ ચોક પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી ત્યાંથી વિશાળ સંખ્યામાં લોકો સાથે બાઇક રેલી યોજવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં નમન કરી સૌ સમાજની સુરક્ષા, શાંતિ અને સલામતી મળે તેવી પ્રાર્થના કરી હતી. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય. હું સોલંકી નિશાંત, ઉપલેટાનો વતની. આજ રોજ અમે લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે બહુ ભવ્ય કાર્યક્રમ એટલે કે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સવારે બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરવામાં આવ્યા અને 4 વાગે આખા ઉપલેટામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ સમાજે પોતાનો ફાળો ભોગવ્યો અને તમામ લોકોએ સાથ અને સહકાર આપેલો હતો. આ રેલી ખૂબ જ ભવ્ય આખા ઉપલેટામાં યોજાયેલી હતી અને તમામ લોકોએ અંત સુધી અમારો સાથ આપેલો હતો.
હા, હું બાલાભાઈ સાંડપા, ઉપલેટાના રહેવાસી છું. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ઉપલેટામાં એક ક્રિકેટ ટુર્નામેન્ટનું છેલ્લા એક અઠવાડિયાથી આયોજન થયેલું. વિવિધ વિવિધ ટીમોએ ભાગ લીધેલો અને ખૂબ જ સારી રીતે સંપન્ન થયું. ત્યારબાદ ગઈકાલ 13 તારીખના રોજ ઉપલેટાની તમામ સોસાયટીઓમાં ભીમ ભોજન થયા, સાંસ્કૃતિક કાર્યક્રમો થયા. બાબા સાહેબના જીવન ચરિત્ર ઉપર નિબંધો અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં તમામ બાળકોએ ભાગ લીધેલો અને સમૂહ ભોજન લીધેલું. ત્યારબાદ આજે સવારે તમામ લોકો ઉપલેટાના તમામ પક્ષો અને તમામ જ્ઞાતિના લોકોએ બાબા સાહેબને પુષ્પાંજલિ કરેલી. તેમજ 4 વાગે અમારા સુધરાઈ સભ્ય લીલાબેનની આગેવાનીમાં રેલી રાજમાર્ગમાં તો ફરી અને મોટી સંખ્યામાં તમામ જ્ઞાતિના લોકોએ ભાગ લઈ અને છેલ્લે હમણાં 8 વાગે રેલીનું બાબા સાહેબની પ્રતિમાએ અમે સંપન્ન કરી અને ફુલહાર કરીને છૂટા પડ્યા છીએ.